નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devમાં. આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ takavari, જે takavarina dakhala બધી જ સ્પર્ધાત્મક સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય જ છે. તો આ takavarina આપણે આજે બેઝિકથી લઈને ટફ સુધીના જેટલા દાખલા આવે છે બધા જ આપણે જોવાના છે. આપણે સૌથી પહેલા તો બેઝિક્સ જોવાનું છે. સૌથી પહેલા તો ટકાને અપૂર્ણાંકમાં ફેરવા છે, એટલે સપોઝ કે ચાલીસ ટકા આપેલા છે તો એને આપણે અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો શું કરવું? તો ટકાને અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો શું કરી દેવાનું? સો થી ભાગી દેવાના. આપણે શું કરવાનું છે? સો થી ભાગવાના, બરાબર? સો થી ભાગવા તો ચાલીસ ટકાને મારે અપૂર્ણાંકમાં ફેરવવા છે, ટકાની નિશાની કાઢી નાખવી છે, તો એને હું શું કરીશ? સો થી ભાગી દઈશ. અથવા બીજી ભાષામાં આપણે એમ પણ કહી શકાય કે આ ટકાની નિશાની કાઢવી છે તો હું શું કરીશ? તો પણ હું સો થી ભાગીશ. યા તો ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા છે અથવા પાછળ ટકાની નિશાની કાઢવી છે અથવા દૂર કરવી છે, તો શું કરવાનું છે? તો કે એને આપણે શું કરી દેવાના છે? સો થી ભાગી દેવાના છે. અને આપણે હું સો થી ભાગું છું એટલે મને શું મળે છે? ઝીરો પોઈન્ટ ચાર મળે છે અથવા તો ચારના છેદમાં દસ મળે છે. આ આપણે જોયું હતું કે ચારના છેદમાં દસ છે, બરાબર? તો મારે એને અપૂર્ણાંક પોઈન્ટમાં લખવા હોય તો કઈ રીતે લખવાનું? તો કે ચાર લખી દઉં, છેદમાં કેટલા છે? દસ, એટલે કે દસ છે તો દશકના સ્થાને શું મૂકવાનો? દશાંશ, એટલે કે પોઈન્ટ મૂકવાનો. આ એકમ અને દશાંશના સ્થાને પોઈન્ટ મૂકવા દેવાનું. પોઈન્ટની આગળ કશું નથી તો આપણે શું મૂકી દેવાનું? ઝીરો. એટલે કે એને આપણે આ રીતે પણ લખી શકીએ અને આ રીતે પણ લખી શકીએ. એ સિવાય બીજું એક એક્ઝામ્પલ જોઈએ. સપોઝ કે પાસઠ ટકા છે, બરાબર? પાસઠ ટકા એને મારે અપૂર્ણાંકમાં ફેરવવા છે અથવા ટકાની નિશાનીને હટાવી છે, તો શું કરીશ? પાસઠ ના ભાગ છેદમાં શું લખીશ? સો, એટલે કે પાસઠ ભાગ્યા સો લખીશ. એટલે મને કેટલા મળે છે? તો કે હું પાસઠ લખું છું અને નીચે કેટલા આવે આપેલા છે? સો આપેલા છે. તો સો ના સ્થાન પર હું શું લખીશ? પોઈન્ટ લખીશ, એટલે કે દશાંશ દર્શાવીશ. એકમ, દશક અને સો ના સ્થાન ઉપર હું શું લખું છું? પોઈન્ટ, એટલે કે દશાંશ કરું છું. તો આગળ શું આવશે? ઝીરો. એટલે કે પાસઠ ના છેદમાં સો ને હું પોઈન્ટમાં ફેરવું છું ઝીરો પોઈન્ટ પાસઠ મળે છે. અથવા તો પાસઠ ટકાને હું અપૂર્ણાંકમાં ફેરવું છું તો મને પાસઠ ના છેદમાં સો મળે છે અથવા ઝીરો પોઈન્ટ પાસઠ મળે છે, બરાબર? હવે આપણે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા છે તો શું કરવાનું છે? કે આનું ઉલટું કરવાનું છે, બરાબર? આપણને આપેલું છે કે ઝીરો પોઈન્ટ એકસો ને પિસ્તાલીસ આપેલા છે, બરાબર? આ શું છે? પોઈન્ટ આપેલા છે, બરાબર? તો એને મારે અથવા એકસો પિસ્તાલીસ ના છેદમાં કેટલા આપેલા છે? એક હજાર આપેલા છે. તો મારે આ અપૂર્ણાંક છે એને ટકામાં ફેરવવા છે તો શું કરવાનું છે? તો કઈ નથી કરવાનું, એ અપૂર્ણાંકને શું કરી દેવાના છે? સો થી ગુણી દેવાના છે, બરાબર? તો ઝીરો પોઈન્ટ એકસો પિસ્તાલીસ ને હું સો થી ગુણું છું, બરાબર? તો સો ના સ્થાન ઉપર સો ના સ્થાન સુધી શું થશે? પોઈન્ટ ખસી જશે. એટલે કે એકમ, દશક અને સો. આ એકસો પિસ્તાલીસ છે એને એમને એમ લખી દો. અહીંયા સો થી ગુણું છું એટલે સો ના સ્થાન સુધી પોઈન્ટ આ બાજુ એટલે કે જમણી બાજુ ખસી જશે ગુણાકાર કરું છું ત્યારે. એટલે એકમ, દશક અને સો ના સ્થાન ઉપર શું આવશે? પોઈન્ટ આવશે. બીજું આ આપણે જોયું હતું એકસો પિસ્તાલીસ ના છેદમાં એક હજાર ગુણ્યા સો કરું છું એટલે શું થશે? ઝીરો ઝીરો ઉડી જાય છે, તો શું બચે છે? એકસો પિસ્તાલીસ ના છેદમાં દસ બચે છે. એમ પણ હું કરી શકું, એકસો પિસ્તાલીસ લખું છું, બરાબર? અને છેદમાં કેટલા આપેલા છે? દસ. તો પાછળથી એકમ અને દશકના સ્થાન ઉપર શું મૂકીશ? પોઈન્ટ મૂકીશ, બરાબર? હું બંને રીતે અપૂર્ણાંકોને શું કરું છું? ટકામાં ફેરવી શકું છું. ટકામાં ફેરવવાના છે એટલે પાછળ આપણે શું લખશું? ટકાની નિશાની કરીશું, બરાબર? હવે એક બીજું એક્ઝામ્પલ જોઈએ. સપોઝ કે ઝીરો પોઈન્ટ ચાલીસ આપેલું છે, તો હું શું કરવાના છે? મારે સો થી ગુણવાના છે. સો થી ગુણીશ એટલે પોઈન્ટ જમણી બાજુ ખસે, એટલે કે જે પોઈન્ટ અહીંયા છે અહીંથી જમણી બાજુ સો ની સ્થાન ઉપર ખસી જાય, એટલે એકમ, દશક અને સો અહીંયા પોઈન્ટ ખસી જાય. હવે જે આ સંખ્યા છે પૂર્ણાંક સંખ્યામાં પાછળ પોઈન્ટ પાછળ ઝીરો ઝીરો લખીએ એટલે એ પૂર્ણ સંખ્યા જ કહેવાય, એટલે એ ચાલીસ જ ગણાય, એટલે ચાલીસ ટકા એમ લખાય, બરાબર? ઝીરો પોઈન્ટ ચાલીસ ને સો થી ગુણું તો મને કેટલા મળે? ચાલીસ ટકા. એવી જ રીતે ઝીરો પોઈન્ટ પચાસ ને હું સો થી ગુણું તો મને કેટલા મળે? પચાસ ટકા. ઝીરો પોઈન્ટ સિત્તેર ને હું સો થી ગુણું તો કેટલા મળે મને? સિત્તેર ટકા. આ રીતે આપણને અપૂર્ણાંકને ટકામાં ફેરવવાનું કીધું હોય તો આપણે ઇઝીલી ફેરવી શકીએ છીએ. આ શું છે? બેઝ છે, જેના આધારે આપણે ટકાવારીને આગળ વધુ ઇઝીલી ગણી શકીશું. ત્યાર પછી આપણે એક નવા એક્ઝામ્પલ જોઈએ. સત્તાવન તે છોતેર ના કેટલા ટકા કહેવાય એવું આપણને શોધવાનું કીધું છે. તો એના માટે આપણે શું એક યાદ રાખવાનું છે? એક યાદ રાખવાનું છે, વાય ના એક્સ ટકા બરાબર ઝેડ હોય તો, આટલું યાદ રાખવાનું છે. એનું એક ફોર્મ્યુલા છે, એક્સ બરાબર ઝેડ ના છેદમાં વાય ગુણ્યા સો. અહીંયા આપણને શું કીધું? સત્તાવન તે છોતેર ના કેટલા ટકા કહેવાય, એટલે કે આપણને અહીંયા એક્સ શોધવાનું જ કીધું છે. એટલે એક્સ બરાબર અહીંયા ઝેડ શું આપેલું છે? અહીંયા શું કીધું? વાય ના એક ટકા ઝેડ હોય તો. અહીંયા આપણને કીધું સત્તાવન તે છોતેર ના કેટલા ટકા કહેવાય, તો અહીંયા આપણને ઝેડ બરાબર શું આપેલું છે? સત્તાવન આપેલું છે અને વાય બરાબર શું આપેલું છે? છોતેર આપેલું છે. એટલે સત્તાવન ના છેદમાં છોતેર ગુણ્યા સો કરું. આપણે આના છેદ ઉડાડવાના છે, બરાબર? તો આપણને ખબર પડી જાય છે આ શું છે? ઓગણીસ તેરી સત્તાવન થાય છે અને ઓગણીસ ચોક છોતેર થાય છે. ઓગણીસ ઓગણીસ ઉડી જાય છે. અહીંયા શું બચે છે? ચાર. તો અહીંયા પચીસ ચોક સો. તો ઉપર શું બચે છે? તો એક્સ બરાબર ત્રણ ગુણ્યા પચીસ બચે છે. છેદમાં કશું બચતું નથી. તો એક્સ બરાબર કેટલા આવે?
તો કે પંચોતેર આવે. તો આપણને જવાબ કીધું સત્તાવન તે છોતેર ના કેટલા ટકા કહેવાય? તો સત્તાવન તે છોતેર ના પંચોતેર ટકા કહેવાય, બરાબર? હવે આપણે જોવાનું છે બીજું, તેરસો ના વીસ ટકા કેટલા થાય? આ રીતે આપણને કીધું છે તો આપણે શું કરવાનું છે? જે સંખ્યાના જેટલા ટકા ગોતવાના કીધા છે એને એ સંખ્યાથી શું કરી દેવાના? ગુણી દેવાનો. તેરસો ના વીસ ટકા એટલે તેરસો ગુણ્યા વીસ ટકા એમ લખાય, બરાબર? તેરસો ગુણ્યા વીસ ટકા. મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે ટકાની નિશાની મારે હટાવી છે તો છેદમાં શું આવશે? સો આવશે, બરાબર? તેરસો ના વીસ ટકા કીધું છે એટલે આપણે જેટલા ટકા કીધું હોય જે સંખ્યાના એને શું કરી દેવાનું? મલ્ટીપ્લાય કરી દેવાનું, એટલે કે એના સાથે ગુણાકાર કરી દેવાનો. અને પછી સો ની ટકાની નિશાની દૂર કરવી છે તો છેદમાં શું મૂકી દેવાનું? સો મૂકી દેવાનું. અહીંયા જીરો જીરો ઉડે છે તો બચે છે શું? તેર ગુણ્યા વીસ. તેર દુ કેટલા થાય? છવ્વીસ. અહીંયા વીસ નો જીરો મૂકી દઉં એટલે કે તેરસો ના વીસ ટકા કેટલા થાય? બસો ને સાઠ થાય. એવી રીતે સેમ દાખલો બીજો છે. ત્રણ હજાર ના ચાલીસ ટકા કીધું છે તો ત્રણ હજાર ગુણ્યા શું કરીશ? ચાલીસ ટકા કરીશ. ત્રણ હજાર ગુણ્યા ચાલીસ ટકા એટલે આ ટકાની નિશાની મારે હટાવી છે તો અહીંથી ટકાની નિશાની હટાવી દઈશ અને છેદમાં શું મૂકી દઈશ? સો મૂકી દઈશ. અહીંયા ઝીરો ઝીરો જાય એટલે બચે શું? ત્રીસ ગુણ્યા ચાલીસ બચે, બરાબર? તો ત્રણ ચોક કેટલા થાય? બાર થાય. બંનેનો એક એક ઝીરો એટલે ત્રણ હજાર ના ચાલીસ ટકા કેટલા થાય? બારસો થાય. આ તો આપણે દાખલો ગણીએ છીએ, પણ આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીએ છીએ એટલે આપણને સીધું આવડવું જોઈએ. આપણને સીધું કીધું હોય પાંચ હજાર ના દસ ટકા કેટલા થાય, બરાબર? પાંચ હજાર ના દસ ટકા કેટલા થાય તો આપણે ટકાની નિશાની હટાવીને છેદમાં સો મૂકો જવાનું નહીં, આપણને ખબર છે છેદમાં સો આવે સીધા અહીંયા ઝીરો ઉડાડી દેવાના, બરાબર? એટલે પચાસ ગુણ્યા સો વચ્ચે પચાસ ગુણ્યા સો એટલે કેટલા મળે? પાંચસો મળે. એટલે પાંચ હજાર ના દસ ટકા કેટલા થાય? પાંચસો થાય. એ જ રીતે આપણને કીધું હોય કે ચાર હજાર ના વીસ ટકા કેટલા થાય તો કે ચાર હજાર ના વીસ ટકા કીધું હોય તો સીધું બે ઝીરો ઉડાડી દેવાનો, ચાર દુ આઠ અને બંનેના ઝીરો ઝીરો લઈ લે એટલે ચાર હજાર ના વીસ ટકા કેટલા થાય? આઠસો થાય. આપણે આ રીતે શોર્ટકટ મેથડથી takavari શોધવાની છે, એટલે આ રીતે આપણે સીધા ટકા ગોતી શકીએ છીએ. આ તો આપણને કઈ રીતે આ થાય છે, સો ઉપરના બે ઝીરો કેમ ઉડે છે એનું તમને શું કીધું છે? ફોર્મ્યુલા કીધું છે, એટલે કે એનું જે લોજિક છે એ કીધું છે. એટલા માટે આપણે સીધું આ રીતે શું કરવું છે? takavari અથવા ટકા કાઢવા છે તો કાઢી શકીએ. કોઈ પણ સંખ્યાના સીધા ટકા કાઢવા હોય તો શું કરવાનું? છેદમાં સો ટકાની નિશાની હટાવીને છેદમાં સો આવે એટલા માટે આપણે શું કરવાનું છે? સીધા બે ઝીરો ઉડાડી દઈએ અને જે સંખ્યા સાથે મલ્ટીપ્લાય કરી દઈએ એટલે આપણને જે તે સંખ્યાના કેટલા ટકા છે એ ડાયરેક્ટલી મળી જાય છે. ત્યાર પછી આપણે જોઈએ એક નવું એક્ઝામ્પલ.
એક વ્યક્તિ તેની આવકના બાર ટકા બચાવે છે. જો તેની વાર્ષિક આવક રૂપિયા એસી હજાર હોય તો તેની વાર્ષિક બચત શોધો. ઘણા લોકો શું કરશે, આ રકમ જોઈને ગભરાઈ જશે કે આ દાખલો અઘરો છે, પણ આપણે ગણવા બેસીએ તો ખબર પડે કે આ દાખલો કેટલો ઈઝી છે. આપણે જોઈએ કેટલો ઈઝી છે. વ્યક્તિની આવકના બાર ટકા બચાવે છે, બરાબર, અને તેની વાર્ષિક આવક કેટલી છે? એસી હજાર છે. આપણને અહીંયા કેટલી આપેલી છે વાર્ષિક આવક? એસી હજાર છે. તો સીધું આપણને શું કરવાનું છે? વાર્ષિક બચત શોધવાની છે અને અહીંયા કીધું છે કે બાર ટકા બચાવે છે. સીધું શું કરી દેવાનું? વાર્ષિક આવક એટલે કે એના એસી હજારના સીધા બાર ટકા કરી દેવાના, બરાબર. એસી હજાર વાર્ષિક આવક છે, એમાંથી બાર ટકા બચાવે છે. સીધું આપણે આગળ એક્ઝામ્પલ જોયું એ પ્રમાણે એસી હજારના બાર ટકા કરી દેવાના. આપણે આ રીતે કરવું હોય તો પણ કરી શકીએ. એસી હજાર ગુણ્યા બારના છેદમાં સો, બરાબર. અને સીધું આપણે હમણાં કીધું હતું એ પ્રમાણે કે સીધા બે ઝીરો ઉડાડી દઈએ અને પછી ગણવું હોય તો પણ કરી શકીએ. બાર અઠ્ઠું ને કેટલા થાય છે? બાર અઠ્ઠું ને છન્નું થાય છે, તો છન્નું અહીંયા લખી દઈશ અને બે ઝીરો બચ્યા અહીંયા લગા લગાવી દઈશ. આ સીધું શોર્ટકટ મેથડથી મને કેટલા મળી જાય છે? તો એ છન્ નવ હજાર છસો રૂપિયા બચાવે છે એ આપણને મળી જાય છે, બરાબર. વાર્ષિક આવકના બાર ટકા બાર ટકા બચાવે છે, વાર્ષિક આવક એની એસી હજાર છે, તો એના એસી હજારના બાર ટકા કરું છું તો કેટલા મને મળે છે? નવ હજાર છસો મળે છે. તો એ નવ હજાર છસો રૂપિયા બચત કરે છે. આ રીતે કરું તો આ રીતે ઝીરો ઝીરો ઉડી જાય અને એ રીતે મને શું મળે છે? નવ હજાર છસો મળે છે. અને બીજી જે સ્કૂલિંગ મેથડ છે એ કઈ રીતે? તો કે સો રૂપિયા આવક હોય ત્યારે બાર રૂપિયા બચાવે છે, તો એસી હજાર આવક હોય તો કેટલા રૂપિયા બચાવે છે? આ રીતે આપણને સીધું નથી સમજાતું તો આ રીતે ત્રિરાશિ મૂકીને, જે આપણે સ્કૂલથી શીખતા આવ્યા છે ત્રિરાશિ, એ રીતે પણ શોધી શકીએ. જો બાર ટકા બચત છે તો આપણે શું કરવાનું છે? એની પેલા વાર્ષિક આવક ધારી લેવાની છે કે વાર્ષિક આવક સો છે તો સો ના બાર ટકા એટલે કે બાર રૂપિયા. સો આવક છે ત્યારે બાર રૂપિયા બચે છે, તો એસી હજાર આવક છે ત્યારે કેટલા બચે છે? તો ક્રોસ ગુણાકાર એટલે કે ત્રિરાશિ મૂકીને ક્રોસ ગુણાકાર કરવાનો. ક્રોસ ગુણાકાર કરું છું એટલે એસી હજાર ગુણ્યા બાર ના છેદમાં સો, એટલે કે આપણને જે આ કર્યું છે એ જ મળે છે. ડાયરેક્ટલી તમને આ રીતે નથી સમજાતું અથવા ત્યારે નથી યાદ આવતું, આપણે સ્કૂલિંગ મેથડથી પણ કરી શકીએ. ત્રિરાશિ મૂકીને પણ આપણે આ દાખલાને ગણી શકીએ છીએ. હવે બીજું એક્ઝામ્પલ જોઈએ. મહેશની માસિક આવક અહીંયા કઈ કીધી છે? માસિક આવક દસ હજાર છે. જો તે વીસ ટકા શિક્ષણ ખર્ચ માટે, પચીસ ટકા મકાન ભાડાના, પાંચ ટકા ટિકિટ ભાડાના, ત્રીસ ટકા ઘર વખરીના અને આઠ ટકા વધારાના ખર્ચમાં વાપરે છે અને બાકીનો ભાગ બચત કરે છે, તો તેની બચત કેટલા રૂપિયા હશે? આપણને શું કીધું છે? રૂપિયામાં શોધવાનું કીધું છે અને અહીંયા જે ખર્ચ કરે છે એ ટકામાં આપેલો છે. તો સૌથી પહેલા તો આપણે ટકામાં એની બચત કેટલી છે એ શોધવી પડે. તો એના માટે શું કરવું પડે છે? તો કે જેટલો ખર્ચ કરે છે એ પહેલા આપણે ટોટલ ખર્ચ મેળવવો પડે. પહેલા શું છે?
વીસ ટકા, પછી શું છે? પચીસ ટકા, પછી કેટલો ખર્ચ છે? પાંચ ટકા, પછી કેટલો ખર્ચ છે? ત્રીસ ટકા, પછી કેટલો ખર્ચ છે? આઠ ટકા, બરાબર? આનો આપણે ટોટલ શું કરી દેવાનો? પેલા સરવાળો કરી દેવાનો. વીસ પ્લસ પચીસ એટલે પિસ્તાલીસ, પિસ્તાલીસ પ્લસ પાંચ એટલે પચાસ, પચાસ પ્લસ ત્રીસ એટલે એસી, એસી પ્લસ આઠ એટલે ટોટલ ખર્ચ કેટલો કરે છે? અઠ્યાસી ટકા ખર્ચ કરે છે. એની આવક કેટલી છે? દસ હજાર છે. દસ હજારમાંથી અઠ્યાસી ટકા પગાર એ ખર્ચ કરી નાખે છે, બરાબર? હવે આપણે શું કરવાનું છે? સપોઝ કે એની માસિક આવક સો છે, બરાબર? અને એમાંથી આ રીતે જ્યારે takavari આપેલું હોય ને ત્યારે આપણે પેલા સો ધારવા પડે, બરાબર? એટલે સો માંથી શું કરે છે? અઠ્યાસી ટકા વાપરી નાખે છે, તો બાર ટકા બચે છે, બરાબર? તો આપણે શું કરવાનું છે? સીધું દસ હજારના બાર ટકા કરવાનું છે. એટલે દસ હજારના બાર ટકા એ શું કરે છે? બચાવે છે. દસ હજારના બાર ટકા શું કરે છે? બચાવે છે. ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં શું આવે? સો. ઝીરો ઝીરો ઉડી જાય એટલે સો ગુણ્યા બાર કરવું એટલે કેટલા આવે? બારસો રૂપિયા આવે. અહીંયા આપણને રૂપિયામાં બચત શોધવાની કીધી હતી, એટલા માટે શું કર્યું છે? આ બાર ટકાને મેં રૂપિયામાં શું કર્યા? કન્વર્ટ કર્યા. આ રીતે આપણે શું કર્યું છે? આખો દાખલો ગણ્યો છે. આ રીતે ન કરવો, પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં શું કરવું હોય? સીધે સીધાનો ટોટલ મારી દેવાનો. વીસ પ્લસ પચીસ, પિસ્તાલીસ પ્લસ પાંચ, પચાસ પ્લસ ત્રીસ, એસી પ્લસ આઠ, એટલે સીધું શું કરી દેવાનું? આપણે માઇન્ડથી કેલ્ક્યુલેશન કરી નાખવાનું કે આનો ટોટલ સરવાળો કેટલો થાય છે? અઠ્યાસી થાય છે. તો એને સીધું શું કરી દેવાનું? સો માંથી બાદ કરી દેવાનું. બચે કેટલા? બાર ટકા. તો સીધું આપણે આ જ મેથડ કરવાની રહે, એટલે કે દસ હજારના બાર ટકા કરવાનું થાય તો સીધું આપણે શોર્ટકટ મેથડથી આટલું જ ગણતરી કરવાની રે. એક આ સ્ટેપ કરવાનો રે અને એક આ સ્ટેપ કરવાનો રે. આ બધા સ્ટેપ કરવા પડે નહીં. આપણે સીધું રકમમાં જ શું કરી દેવાનું? માઇન્ડમાં કેલ્ક્યુલેશન કરી લેવાનું. વીસ પ્લસ પચીસ પ્લસ પાંચ પ્લસ ત્રીસ પ્લસ હા, આટલું કેલ્ક્યુલેશન આપણે માઇન્ડમાં જ કરી લેવાનું છે. આપણે નીચે કેલ્ક્યુલેટ કરવા બસ બેસવાનું નથી. બધું લખશું અને પછી કેલ્ક્યુલેટ કરશું તો વાર લાગી જશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં તો આપણે શું કરવાનું હોય? પાંત્રીસ થી ચાલીસ સેકન્ડમાં આપણે શું કરવાનું હોય? દાખલો સોલ્વ કરવાનો હોય તો જ આપણે પેપર ટાઈમસર પૂરું કરી શકે. એટલે આપણે શું કરવાનું છે? રકમમાંથી ફટાફટ શું કરી લેવાનું છે? આટલું કેલ્ક્યુલેશન માઇન્ડમાં કરી લેવાનું છે. પછી આપણે બે જ શું કરવાના સ્ટેપ કરવાના રે, એટલે આપણને ઇઝીલી જવાબ સીધો મળી જાય કે આપણને જે શોધવાનું કીધું છે એ બારસો રૂપિયા મળે છે. આપણને ખબર પડી જવી જોઈએ કે આપણને શું શોધવાનું કીધું, તો કે આ દસ હજારના બાર ટકા શોધવાનું કીધું છે આપણે. એટલે ડાયરેક્ટલી આ આટલું બે સ્ટેપ કરી છે એટલે આપણે ઓછામાં ઓછું વીસ થી ત્રીસ સેકન્ડ અને જો કેલ્ક્યુલેશન કરવામાં થોડીક વાર લાગે તો ચાલીસ સેકન્ડ સુધીમાં આપણે આ દાખલો કરી શકીએ છીએ. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો Education Dev સાથે. હજી આપણે takavarina જે ટફ દાખલા આનાથી પૂછે છે એ પણ આપણે જોવાના છે, તો આ એના માટે અમારી ચેનલ Education Dev સાથે જોડાયેલા રહેજો. Thank you.